Gir Somnath જિલ્લાના કેટલાક તાલુકામાં પણ હાલ વરસાદ વરસી રહ્યો છે. ઉના શહેર અને આસપાસના વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત થઈ છે. વેરાવળ, સોમનાથ, પ્રભાસ પાટણ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. તો ગીર સોમનાથ જિલ્લામાં પણ હાલ વરસાદી માહોલ યથાવત છે. કેટલાક તાલુકામાં હાલ તો વરસાદ છે. વેરાવળ, સોમનાથ, પ્રભાસ પાટણ સહિતના અનેક વિસ્તારોમાં અત્યારે વહેલી સવારથી જ વરસાદી માહોલ છે. આ તરફ ઉના શહેર અને સાથોસાથ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. તો ગીર સોમનાથમાં પણ હાલ વરસાદની શરૂઆત થઈ છે. ગીર સોમનાથના મોટાભાગના વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ યથાવત છે. ક્યાંક ધીમી ધારે વરસાદની શરૂઆત તો ક્યાંક ધોધમાર. એવામાં ખેડૂતોમાં પણ અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથમાં વરસાદી માહોલ અત્યારે બરાબરનો જામ્યો છે અને તેના કારણે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે. વેરાવળ, સોમનાથ, આ સાથે પ્રભાસ પાટણ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો.